બોલો.
વલ્લભભાઈ ભગવાનભાઈ ચોવટિયા.
હા, બોલો બોલો વલ્લભભાઈ.
હા, એમાં એવું છે, આપણે ટેકામાં કાલને પરમ દિવસ માંડવી નાખી.
હા હા.
એ પાછી રિટર્ન આવી.
કેમ રિટર્ન આવી?
એ પલ્લેલી હતી ને એટલે એ કે ભાઈ આ ગોડાઉન થી નપાસ થઈ, અહીંથી પાસ થઈ ગઈ હતી.
અહીંથી પાંચ થઈ ગઈ, પાછી ગોડાઉનેથી રિજેક્ટ મારી દીધી.
હા,
કઈ જગ્યાએ?
આપણે અમરેલી યાર્ડ.
ઓકે.
અને એ પછી હું અત્યારે ભરીને મારે યા વેચવા નાખવાની હતી આપણે હરાજીમાં.
હા
અને એ ભરીને હું નાખવા ગયો ને હરાજીમાં,
હા
તો એમાં મારે એક કાળી મારી પલ્લેલી માંડવી હતી, એમાં કાંઈક પંદર પંદર ગુણ સારી નવી માંડવી આવી ગઈ,
હા.
બીજાની માંડવી આવી ગઈ. તો મારી માંડવી વહી ગઈ, ના માંડવી હાલી ગઈ એને.
તમારી માંડવી એને બદલાવી નાખી?
હા, બદલાવીને માંડવી આવી.
આ કોણ હતા વેપારી?
અડધી ગુણ મારી છે અત્યારે.
આ કોણ હતા કોણ હતા વેપારી કોણ હતા સાહેબ?
વેપારી નથી, આપણે ટેકામાં દીધી હોય ને સાહેબ.
સમજાઈ ગયું.
હા, ટેકામાંથી ગોડાઉન થી બદલાઈને આવી ગઈ. તો મારી કોઈ જે ઓલી પલ્લેલી માંડવી હતી એ વહી ગઈ, એ અડધી વહી ગઈ.
ઈ વહી ગઈ એને
હા, અને હા, સારી એક નંબર માંડવી આવી ગોડાઉન.
અટાણે કોણ સંભાળે છે? અટાણે કોણ સંભાળે ત્યાં? ત્યાં ખરીદીનું કેન્દ્ર કોને આપ્યું છે?
હા, ભરતભાઈ છે,
ભરતભાઈ?
ભરતભાઈ સાહેબ છે, ખાલી નામ યાદ છે, બીજું કોઈ નામ યાદ નથી.
કાંઈ વાંધો નહીં,
હા,
તમે બપોર પછી કાર્યાલય આવશો?
બપોર પછી કાર્ય રે.
હા,
મારા માંડવા અડધો ગુનો અહીંયા પડી છે મેદાનમાં.
સમજાઈ ગયું. હાલો, હું કોકને મોકલું છું. હો. યા.
ગોડાઉન.